અંકલેશ્વર, હાંસોટ અને ભરૂચ ધારાસભ્યોની હાજરીમાં ટ્રસ્ટનો પ્રારંભ કરાવ્યો હતો. શિક્ષણ, સ્વાસ્થ્ય અને સાંસ્કૃતિક જતનના ઉદ્દેશ્ય સાથે સંસ્થા કામ કરશે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદરૂપ થવા સાથે આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિઓ કેન્દ્રિત ટ્રસ્ટ વડે સામાજિક ઉત્થાન જ લક્ષ્ય હોવાનો ટ્રસ્ટના સભ્યોનો સૂર વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર ખાતે શૈક્ષણિક ક્ષેત્રે તેમજ સાંસ્કૃતિક ક્ષેત્રે કાર્યરત નીરવ મેમોરિયલ ટ્રસ્ટના સ્થાપક બાબુભાઈ અંબાલાલ પટેલની પ્રેરણાથી અંકલેશ્વર પાલિકા પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ અને મિત્ર મંડળ દ્વારા માતોશ્રી ટ્રસ્ટનો પ્રારંભ કર્યો હતો. ટ્રસ્ટનો વિધિવત પ્રારંભ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ સંગઠન જિલ્લા પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા, મહામંત્રી નીરલ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા પોતાના ઉદ્દેશ્ય જાહેરાત. આગામી દિવસમાં ટ્રસ્ટ દ્વારા મુખ્યત્વે શિક્ષણ, સ્વાસ્થ્ય અને સાંસ્કૃતિક જતન માટે કામ કરશે. આ ઉપરાંત સામાજિક અન્ય કાર્યો પણ કરવામાં આવશે. સંસ્થા આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો અંગે પણ જાણકારી આપવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા સંસ્થા આગામી દિવસોમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી તેનો ઉદ્દેશ્યને પાર પાડી સામાજિક ઉત્થાન માટે અગ્રેસર બને એવી શુભકામનાઓ પાઠવી હતી.
નિરલ મેમોરિયલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલની પ્રેરણાથી આજે જ્યારે અહીંયા માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટનું શુભારંભ થઈ રહ્યું ત્યારે અને ચેરમેન શ્રી સંદીપભાઈ કે જે રીતે લોકસેવાના કાર્યોની અંદર જરૂરિયાતમંદ ગરીબ લોકોના વિદ્યાર્થીઓને એને કીટ આપવામાં આવે અને જે અહીંયા પિલુદરા ગામે જે શાળા છે.